નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના લુણાવાડા વરધરી રોડ પર આજે વહેલી સવારે એક માર્ગ અકસ્માત સર્જાયો હતો. Jamjodhpur Sanjeli Gujarat ST bus Bright Day School પાસે પાર્ક કરેલી એક ટ્રકની પાછળના ભાગમાં ધસી જતા આ અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં બસના ડ્રાઈવર સહિત 12થી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હોવાનું પ્રાથમિક જાણવા મળી રહ્યું છે.